શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પાંડા પેરેન્ટિંગ, બાળકને સ્વતંત્ર રીતે વિચારવા માટે પ્રોત્સાહિત કરવાની એક નવીન શૈલી. પાંડા પેરેન્ટિંગ એ એક એવી પેરેન્ટિંગ શૈલી છે જેમાં માતા પિતા બાળકોને સ્વતંત્ર રીતે વિચારવા અને નિર્ણય લેવા માટે પ્રોત્સાહિત કરે છે. આ શૈલીમાં બાળકોને તેમની પોતાની ભૂલોમાંથી શીખવાની અને જીવનના અનુભવોનો અનુભવ કરવાની તક આપવામાં આવે છે. આ શૈલીનું નામ પાંડા પરથી પડ્યું છે, કારણ કે પાંડા પોતાના બચ્ચાને સ્વતંત્ર રીતે વિશ્વને અન્વેષણ કરવા માટે પ્રોત્સાહિત કરે છે, પરંતુ તેમને ક્યારેય એકલા છોડતા નથી. પાંડા પેરેન્ટિંગના ફાયદા. આત્મવિશ્વાસ વધે. બાળકો પોતાના પર વિશ્વાસ કરવાનું શીખે છે અને તેઓ પોતાની જાતને સક્ષમ માને છે. સમસ્યા નિવારણ કૌશલ્ય વિકસે. બાળકો પોતાની સમસ્યાઓનો ઉકેલ જાતે શોધવાનું શીખે છે. સ્વતંત્ર બને. બાળકો સ્વતંત્ર રીતે વિચારવાનું અને નિર્ણય લેવાનું શીખે છે. સર્જનાત્મક બને. બાળકો નવી વસ્તુઓ શીખવા અને નવા વિચારો વિકસાવવા માટે પ્રોત્સાહિત થાય છે. સંબંધો મજબૂત બને. બાળકો અને માતા પિતા વચ્ચેનો સંબંધ વધુ મજબૂત બને છે. પાંડા પેરેન્ટિંગને કેવી રીતે અપનાવી શકો? બાળકોને તેમની પોતાની પસંદગી કરવાની મંજૂરી આપો. તેમને રમકડાં, કપડાં અથવા ખોરાક પસંદ કરવા દો. બાળકોને તેમની ભૂલોમાંથી શીખવાની તક આપો. તેમને સમજાવો કે ભૂલો કરવી સ્વાભાવિક છે અને તેમાંથી શીખવું જોઈએ. બાળકોને તેમની સમસ્યાઓનો ઉકેલ શોધવામાં મદદ કરો. તેમને પ્રશ્નો પૂછો જેથી તેઓ પોતે જ ઉકેલ શોધી શકે. બાળકોને પ્રોત્સાહિત કરો અને તેમના પ્રયત્નોની પ્રશંસા કરો. તેમને ખબર પડવી જોઈએ કે તમે તેમના પર વિશ્વાસ કરો છો. બાળકોને સાંભળો અને તેમના વિચારોને મહત્વ આપો. તેમને લાગે કે તેમના વિચારોની કિંમત છે. મહત્વની નોંધ: પાંડા પેરેન્ટિંગ એ એક નવી પેરેન્ટિંગ શૈલી છે અને તેને અપનાવતા પહેલા તમારે તમારા બાળકની ઉંમર અને વ્યક્તિત્વને ધ્યાનમાં લેવું જરૂરી છે.